ભારતીય વાયુસેનાની સારંગ ટીમ તેના પ્રભાવશાળી હેલિકોપ્ટર અને સચોટ રચના ઉડાન માટે વિશ્વભરમાં જાણીતી છે અંકલેશ્વરના આકાશમાં સારંગ ટીમના ચાર રંગબેરંગબી ધ્રુવ હેલિકોપ્ટર વિવિધ પ્રકારના એરોમેટિક પરાક્રમો રજૂ કર્યા હતા ટીમ તેના સિગ્નેચર એરિયલ ડિસ્પ્લે સારંગ સ્પ્લિટ પ્રદર્શન કર્યું હતું જેમાં આડા અને ઊભા બંને પ્રકારના સ્ટન્ટનો સમાવેશ થાય છે ચાર હેલ ધ્રુવ હેલિકોપ્ટર ઉડાવીને ટીમે લૂપ્સ રોલ્સ અને ઉલ્ટા ફ્લાઇટ જેવા વિવિધ એક્રોબેટિક રજૂ કર્યા હતા તેઓએ જટિલ રચના પણ બનાવી અને તેમની નીચે સ્તરની ઉડાન કુશળતા દર્શાવી હતી આ પ્રદર્શનમાં વિશ્વ વિખ્યાત આકાશગંગા ટીમ પણ ભાગ લીધો હતો આ ટીમ રંગબેરંગી પેરાશૂટ સાથે અદ્ભુત સ્કાય ડાઇવિંગ પ્રદર્શન રજૂ કર્યું હતું જેણે ઉપસ્થિત પ્રેક્ષકોને પ્રભાવિત કર્યા હતા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને યુવાનો સહિત મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા ભારતીય વાયુસેના આ વિશિષ્ટ પ્રદર્શનથી તેઓ વાયુસેનાના ગુણ હવાઈ શ્રેષ્ઠતા શિસ્ત અને રાષ્ટ્રીય ગૌરવથી પ્રભાવિત થયા હતા સારંગ શબ્દ મોર માટેના સંસ્કૃત શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે આ ટીમ ભારતીય વાયુસેનાના ગૌરવપૂર્ણ હવાઈ રાજદૂત તરીકે ઉભરી આવી છે જે તેના હવાઈ યોદ્ધાઓની વ્યવસાયિકતા ચોકસાઈ અને અટૂટ પ્રતિબદ્ધતા પ્રતિબિંબિત કરે છે તેની સ્થાપનાથી અત્યાર સુધી ટીમ અને તેના સંકલિત એરોમેટિક દાવપેશથી વિશ્વભરના પ્રેક્ષકોને પ્રભાવિત કર્યા છે এই কোনখানে যে আমারে crossing is very close up to the Look at that for the cross-crossing way that we to the leader's cross. को को दे रहे हैं इन लगातार के सारंग हेलीकॉप्टर डिस्प्ले टीम की तरफ से सारे ही भरूच अंकलेश्वर वासियों को हार्दिक धन्यवाद बहुत ही अच्छी संख्या में आज सभी लोग यहां पर आए हैं अपना समय हमको दिया है उम्मीद यही है कि सबको ये डिस्प्ले बहुत बहुत पसंद आया होगा और आगे भी भविष्य में भी हमें इस तरह का मौका दोबारा दिया जाए मैं यही आशा करूंगा हम भी सौभाग्य अपना महसूस करेंगे इस बात में कि दोबारा भरूच अंकलेश्वर आने का हमें मौका मिले और ऐसा आयोजन दोबारा करने का मौका हमें मिले धन्यवाद वेरी वंडरफुल क्राउड बहुत अच्छे नंबर में लोग निकल के आज आए हैं uh, और ऐसे क्राउड देखकर ही हमें भी मोटिवेशन मिलता है कि हम अपना काम करते रहे वायुसेना ने हमें एक मैंडेट दिया है अपने कंट्री के यूथ को मोटिवेट करने के लिए अपना मेड इन in इंडिया एयरक्राफ्ट दुनिया के सामने समक्ष रखने के लिए इतने बड़े क्राउड के आने से ही हमारा वो जो मोटिव है हमारा जो एक उद्देश्य है वो पूरा होता है तो इतने बड़े क्राउड इतनी संख्या में आने के लिए મારા પ્રમાણે વીસ હજાર થી વધારે લોકો છે લગભગ સાડા છ હજાર સ્કૂલ ના વિદ્યાર્થીઓ આજે પણ આવ્યા છે ગઈકાલે ચાર સાડા ચાર હજાર વિદ્યાર્થીઓ આ એક પ્રસંગ થઈ રહ્યો છે

ખુબ સરસ રીતે શાંતિ જાળવી અને આ ઇવેન્ટ નો લાવો માણી રહ્યા છે અને મને વિશ્વાસ છે કે જયારે સારંગ શોધ શરૂ થશે આપણે સૌ અભિભૂત થઈશું અને સૌ રાષ્ટ્રીય રંગે રંગાઈશું થેન્ક યુ વેરી મચ